આય ખોજ ઓય. કોણ હેલી રસ્તો કાઢવાનો છે આપણે. ખોજ તું તાર. બસ રાડી રાડી ખોજ.
એ શું કરો?
લે રસ્તો કાઢવાનો છે ઓય. ખોજ ને તું આપણે.
કેને રસ્તો કાઢી ના નેક નહીં ભળાતું નહીં. અરે પાણી હેડે છે,
બસ બસ રાડી ખોજ હજી. આ આ ખોજ ઓય.
ખબર નહીં પડતી હોય છે ને કાઢે છે.
એટલે નેક નથી કાઢતો, રસ્તો કાઢવાનો છે.
હમણે હમણે
રસ્તો એ મડીશ ને માર છોકરા રસ્તો કાઢવાનો છે ઓય.
આ રસ્તો પેલો રસ્તો હતો ને આ તે નેક બનાવી દો હોય.
એટલે મેં ભલે નેક બનાવી, તને ખબર નહીં રસ્તો કાઢવાનો નેક છે બનાવી હતી.
માર તો નેક છે પછી આ તો ભૂથમાં આયા છે હોય તો.
એટલે પણ પોથમાં તન શું નડે? ઓય રસ્તો કાઢવાનો છે આપણે. ખોદ દી છોકરા ખુદ.
આ એરી કાઢો રેડી તું આગળ થાપસ પૂરું.
મારે કાંઈક સાધન લાવવું હોય તો શું નું લાવવું હોય? આખું ફરીને હેડવું પડે છે, પછી ઓલા પૈસા વધારે લે છે. આ રસ્તો કાઢવાનો છે.
તે અમે શું કરે છે ફરી નાચતી આય ને
એટલે મારા મારા આગળ કઈ ગયા રસ્તો આ કાઢવાનો છે.
આ રસ્તો ના નાખે રેડી પેલી માર નેક છે માર પાણી વાળા છે આમાં કહું
એટલે પણ પેલા રસ્તો આય જતો ને તે નેક કરી પરી થયો.
તો તા
રસ્તો આય જ ના હરજે. મારે આખું ગમે એટલે ફેરા ગમે ફૂલાના ગમે ના લાવતો ફરીને હેડવું પડે છે.
તે ફરી ના આય ને નેક રેડી. આ તારો ભાગ પડ્યો, તારા ભાગમાં રોડ બનાવી રેડી, મારા ભાગમાં ને બનાવી.
ચાર ના ફરી રોડ નથી બનાવ, રસ્તો કાઢવાનો છે. હેલ આ રસ્તો કાઢવાનો છે.
આય મારા મહિના ખોજીશ રેડી
એટલે પણ તારા મજા છે, આ રસ્તો કાઢવાનો છે.
તો ખોદો જ ખોજો. આ ભૂતન બધું ત્યાં આવ્યું તોય હું કોઈને બોલતો રેડી એમ છે નું ખોદે થાપસ પૂરું.
હા તો હું તો ખોદું. રસ્તો આય કાઢવાનો છે.
ગમે કરે તો આ રસ્તો નહીં નાખવાનો રેડી નકર ભમાયા વગર ને મેલું રેડી.
મારે રસ્તો આય કાઢવાનો, તમે માપમાં બોલ પાછું.
જા આ આખરી હોય શું થી
પણ શેઠો આય કાઢવાનો છે.
જાની વાતનું
હે
હા વળી શું વળી આ છોકરાને બધું તો નાઈ છે કે નહીં જાય
એટલે પણ શેઠો શેઠો આય કાઢવાનો કીધું નહીં. લે લે ઉપર મારું.
કાકા પકડો પકડો મારો જા
લે આય ના પાડવા આવી ગયો તો મન. હે લે પકડ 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 છોકરા પકડ. લે ઓય રસ્તો કાઢવાનો, રસ્તો કાઢ.
છોકરા માર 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 પકડું
લે પકડ પકડ છોકરા. માર માર હેઠો હું પકડું.
રી બાજુ લે
અલા પણ ચા વધુ રાખો એટલે
એટલે રસ્તો નહીં બનાવજો તું.
તે રસ્તો જે બનાવેલું આ મારી રે કરી આવી છે, વચમાં રસ્તો બનાવવાનો હોય સીધું નહીં ભરાતો.
આ રસ્તો બનાવવાનો છે. એટલે પણ પેલા આ રસ્તો હતો ને કઈ.
ઉતરથી ગામ વાળા ભેગા કરીને રસ્તો બનાવવો પડે છે. એમાં ક્યાં વધવાનું આવે છે?
તાર હું એમ કહું આ રસ્તો બનાવ, આ કે નહીં બનાવજો, આ હેલ રસ્તો બનાવવાનો છે.
પણ એમ છે ને બનાવે છે, મારી ને ગાડી આવી, મારી શીતળ ના ઓલું થઈ એમાં પાછા પૂજી ગયા ભૂથા આવી બેઠા દેખો.
ત્યાં ત્યાં વળી હોય ને વધવાની પડી.
હા તારે એમ ને તારે આ રસ્તો બનાવવા પડો.
એ છે ને અમે ભોજો,
અમે ફરી ફરી નડે અહીંયા, એના કરતા આ શોર્ટ અમાર પડે છે.
પણ મારો ભાગ છે ને આ ચેમ હું ભવલું બનાવવાનું રસ્તો. આ પોથર પોથે વાળા એ ચેમ કઈ નથી કહેતા.
આણ હેલ રસ્તો બનાવી પોતે તને શું નડે? આણ હેલ રસ્તો બનાવવાનો છે. આય આ આણ હેલ પેલા આ હતો.
આટલે પણ મારા ભાગ છે, આ છે મારા ભાઈ બનાવીશ.
અહીંયા જ્યાં હવે તારો ભાગ છે.
તાર કેટલે છે આ આયુ કે આટલે આટલો આયા ઘઉં ને આટલા ઓલી નેક એ મારા ભાગમાં શું?
લે હવે નેક બનાવી પડી છે, ભા- રસ્તો આણ હેલ તો નેક બનાવી પડી છે તમે.
તો આટલામાં તો આટલામાં તો ટ્રેક્ટર ને અડે કઈ આટલામાં તો
હા લે ઈ તો થોડુંક આ ઈ તો આટલે બનાવી છે આટલે.
એમ છે ને મારા ભાગમાં છે ને આવો તમારા ભાગમાં છે રૂટ લીધો પૂરું.
લે પણ એમ કશું પણ નું થાય. આણે રસ્તો હતો આટલા સુધી, આટલા મેંડી રહી.
આટલામાં ના અડે ના ટ્રેક્ટર હવે મારે ખોટા ખોટું રસ્તો રસ્તો આજે આઈને બને અને કાલે એને બને.
હવે હેડી રહી.
રેડી રી ઉખાડી ઉખાડી લેશે. રેડી.
ઉઘડ લેશે.
એટલે આ મારાથી બેઠે એમ નહીં, મારે અમથાજી નાથાજી બોલાવવું પડશે, એ ભેગા થશે.
લ્યો રસ્તો આ બનાવવાનો છે.
હે, આપણે પંચાયત કૂટવા નહીં જાય.
ના ના, થોડાક લાખો ને બાવડા ગોરા પૂછ્યો છે.
એટલે લાશી રહ્યો હેડો.
હા, અને એક લાખ ઉપર.
અમારે ક્યાં જાય નહીં હો પાછા.
એ નાથાજી,
ડોશી કેમ જાય?
હા લાલજી આવો.
હા, હેલો વધેરા હે લે
હાલજી, હો.
કોણ
કોણ
પ્યાસન માથું શેઠારું વધેરા શીખે એ રાઈસ તો બનાવે ને એટલે.
ચમ? એટલે હેડો લગી વઢી વઢીને પડશે હેઠા હેડો.
શું રસ્તો બનાવી વાત છે?
એટલે અહીંયા જેઢો રહ્યો ને અમુક ટાઈમે આપણે હેડતા નથી હેડતા.
હો હેડો. હો
એટલે હેડો ઉડા વઢેડા. એ ભેતાજી,
એટલે છોકરું મારશો તમે છોકરું.
આયા ઊભું થા બાજુ.
હા, શું છે? હા,
એટલે આ પકડો.
લે આ તો ના રાખવું લે.
એટલે એ એટલે
એટલે મને ઉપાડ્યો, શું કરો આમ થાય? આ લાલજી તો હલવાય એવું કર્યું
એટલે ઉલઈને પકડો ને તમે હમણાં આવી છે.
ને. છોકરા ના મારે લાલજી આમ કરો તમે. છોકરા રબ તારથી મોટા થી.
લે તમે મેલો આમ બાજુ. લે પેલો
એટલે પેતા, એટલે પેતાજી,
લાલજી
દાદાજી મેલો.
એટલે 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 આવે.
છોકરાનું ઉભું કરો.
લે પણ લે પણ
છોકરા છોકરાને પકડો લાલજી તમે છોકરા. એટલે છોકરાને પકડી જાઓ.
એટલે એ એ એટલે એટલે પણ
એટલે આ પણ એમ ઊંચા એ
એટલે
માર.
મારા આવડ છે તો.
લે ના છોડું આ તો ના.
એટલે વઢવા જો વઢવા. અરે મારા મને એમ નહીં.
લે
એટલે એટલે
એટલે આમ રો કે આમ રો.
લે પણ રસ્તો નહીં કાઢવા જતો આ ટાઈમ મને મેલ જો.
લે
એટલે
એટલે લાલજી આમ લાવો કે છોકરાની એની હીરો મારે રૂ તારનું. એટલે હીરું કર. એટલે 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 આ બાપડાનું ફાળ્યું હાળ્યું પડાયું.
છોડ છોડ છોડ.
હવે શાંત તો આમ બધું.
લે પણ રસ્તો નહીં કાઢવા જતો હોય.
એટલે આપણા રસ્તો ગાઢો કરો ચાર ને.
લે કે આ બાજુ આ છોકરો એનો અમે નહીં રહેતું.
એટલે ઉઠાડી લઈ દો આમ કા ઉપાડી લઈ દો.
એટલે ઉપાડેલ જ છે. એટલે એટલે
એટલે આપણે એ પાઠ છોડે.
લે ભરી દો ખાલી ફાળ્યું.
એટલે રેવા દે ને કે રાબો છો ને બે
એ ફોન પડો, એ ફોન પડો.
એ શાંત થઈ જાઓ હવે.
શું હતો?
આ તમારી તો કરો આ બધું.
હે હે
એટલે અમાર પેલા રસ્તો નતો,
મુજા લે.
હમ
મારે મેં કીધું આ રસ્તો કાઢવો છે, ઉડી ના આયા.
હા હા હા.
નહીં કાઢવાનો રસ્તો અહીં.
પણ આ તો શેઠ સુધી નો આ શેઢો જ છે, કોઈ દાડો રસ્તો જ નહીં છો.
પણ અમાર ફરી લે ગોળ નો હતો કંઢિયાનો.
હવે તમારે બનાવવાનો કઈ જાય.
હા
એ પણ આ ના વઠે મને તો હમણાં અટક આવો થ્રુ.
હે
હા
આ નેક્સ્ટ કરી પરેશાન છે.
એટલે હું તો એમ કઉ છું કે શેઢાનું છે ને ખબર હોય.
હા. શેઢું આપણે છે, આપણે છે ઘંટિયા છે, આપણે હમણાં ના.
અભી એટલે પણ આ ફરી ફરી હેડી હેડી તમે આવી રહ્યા.
એટલે આપણે રસ્તો બનાવ્યો તો અહીંયા ભાગ અમે આ તો શું આટલે લાવવાનું છે.
લે પણ આ રસ્તો હતો, આ રસ્તો હતો.
લે પણ
તમે પણ બે એક લેવા તો અને આ સાઈડ આમ રસ્તો બની જાય,
એટલે પણ
કીધું કીધું
લે છોકરો એવો એનો.
પણ ક્યાં હતો એ ખબર નહીં પાછી.
અડધો આટલે અડધો આટલે એકદમ ના પાડે એમ તો.
લે આ આટલા હતો.
લે પણ જો આપણે ઘંટિયા વધ્યું કોણ છે? હા કોણ?
અંડિયા તો એક છે ને. એટલે આ ઓલા રહ્યા ને વાહમાં હજી નહીં રહ્યા હતા એ ગફુરબા.
એટલે હું હોય એ તો લાલજી તેડાવા મેકો વળી ઈ છે હેડી કે છે.
ત્યાં લાલજી તમે જો કે ઓલા ગફુરબા બોલાવતા હોય અહીંયા બધી ખબર થઈ રહ્યા હેડતા જ.
હું હોય હું હેરતા ઈ રે.
ઈયન ઈયન આઈને કાકો કઈ ગયા છે કે મારે ક્યાં કાઢવાનો હતો.
હું થોડો
જો બોલાતો
હટજો.
થોડો થોડ દૂ ને કારો હડસી.
એટલે તમે શાંતિમાં રહો ઘડીક.
હું ઘડીક બેહો, ઘડીક આ બેહો.
આ રસ્તો કાઢવાનો છે ને મળતું નહીં.
રસ્તો તો આ દે એટલે
લે પણ તમે બેહો, તમે
એટલે પણ એ તો પણ થાય છે ઊભા કરો.
લે પણ એમ ના
બેહો તો ઠા,
ના હવે બસ
કરો કાઢવા.
તમે બેહો ઠા, બેહો ઘડીક બેહો બેહો બેહો.
બેહો ઘડીક, બેહો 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 બેહો.
છોકરો પણ અહીંયા જેવો થાય છે.
તમે પણ ક્ષેત્રમાં કામ નહીં કરતા ને ઉડ્યા હો અણીલ વઢવા.
બેહો બેહો અહીંયા બેહો. તમે આમ કરી
લે ઈયાને ખેતરમાં મારું કીધું.
અરે આપણે હું તો કામ કરતો તો ડાયરેક્ટ ખોદવા માંડ્યા છે.
હા તો તમે અહીંયા બેહો. ના એવું તો રે પણ તમારે સમજવું
પણ આ આ એ ભેગું એવું છે મારતું તું આ એમ.
ઉઠો એમ કે બેસ ઓલું કરો બેસતા ક્ષેત્રમાં
પડે.
એટલે એટલે પણ બે
ઉઠો.
પણ બેહો રપો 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 આમ બેહો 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 ઈમાં બેહો.
વાત હાલો. બે વાલો બે વા એમાં બે આમ બે આમ શું થઈ જાય?
અલ્યા પણ અલ્યા પણ બેહો તો
મારે પેલું ઉતરે કમાય છે થાપાઈ લાવી. ઉઠ ગયા જી.
એટલે અલ્યા એટલે અલ્યા અલ્યા
અલ્યા પણ ગણતા જ નહીં.
લે મેલ દે તારી મન મેલો ખાલી
અલ્યા હવે હવે આ બાજુ લઈને આવાજો.
અલ્યા પણ ઈ મકા થવું ખબર જ પડતી નહીં.
તારી મન મેલ દઉં.
એટલે ઉભા રહો હવે પકડો ને. એટલે
અલ્યા પણ ગણતા જ નહીં આમ કા છોકરો છું.
એટલે અલ્યા
અલ્યા આ તો પૈડિયા બોલે.
એટલે અહીંયા કરો અહીંયા કરો અહીંયા કરો.
શું કરું પૈડિયા બોલે.
લે તમે સાઈડ મુરો નહીં.
અલ્યા પણ
એટલે
હેડી. હા ભાઈ, આપણે કે
એ હવે રેવા જો. હવે હવે આમાં આવવાના તમે, હવે આમાં આવે.
તમે બેહો છો, તમે તમારી શીખવાડી નિયમની પણ
હવે તમે તમારી છેડે બેહો અને એને એના છેડે બેહવા.
તમારે સંપલ તો પહેરાઈ દો.
અહીં સંપલ હું લાવી આલું, સંપલ લાવી આલું બસ. અહીં દો. મારું એક સંપલ કઢાયું કરું છે.
એ પણ જ્યાં વધારે એટલે તમે બેહો.
આમ દેશ ને પતુલો ઉડ્યો આવે છે વઢવા હાલ.
એ આવા ના આવા તમે જો, એટલે આપણે તો રાવણું કરવા હતા તો એ રેડી હતું.
દોર મારવાના.
યાર
તમે પણ એકદમ ઉડ્યા આયા છો લઈને મને.
આ તો મરો જ પર હમણે.
એટલે આપણે ઘસતા જ નહીં.
શું હાવ આટલા ઉલા હારું?
હું એ કોકને મોટન કેવું પડે.
હા
હા
આટલે આ તો થાય, પણ આ તો કે આટલે કરવું છે આટલે.
એ હશે એટલે ઈ તો ઉલા ગફુરબાન ભતીએ ખબર હશે. હમણે આવા જો ઘડીક બેહો.
એ ઘડીક બેહો બેહો બેહો, તમે બેહો.
આજ અમને ખબર અમને ખબર પડે કે ક્યાં હતો ચા ઓલો રસ્તો.
એટલે ઈ છે ને એને કેટલા વર્ષ થયા છે
એને તો એસી પોકવાય
હવે? ઈ એસી કેમ પહોંચાય વધારે છે.
વધારે હશે
હોય એને ભતીએ ખબર, એને ભતીએ ખબર હશે.
પણ ખબર નહીં આપણને તો.
ઈ ના આવાજો
હોય એને બધી ખબર હશે.
એ તમારે છૂટ ન હોટલ આવી.
ઉઠ ને વળી હમણાં મારશે. એટલે મારશે ઊભું થા ને, એટલે ઊભું થઈ ને.
છોકરા આમ આવતો રે.
એટલે પણ આ એટલે વઢો વઢો તમે તાર વઢો
આ વસ્તુ આ બધો વધવા જો
વઢો
લે ચારના ગોઠતા જ નહીં મારે બધા.
વઢો તમે તાર
વધો. હા બધા ચારના
અરે કેમ કાઢી છે?
મારો બે મારો.
હા વધો તમે તાર કેટલા ઘડી વધે.
શું માનતા નહીં ચાર ના?
એટલે
એટલે અલ્યા હવે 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 પકડો, એટલે હવે પકડો, એટલે હવે પકડો.
હવે હવે મેં
ગફુરબા, અલે શું છે બટી?
લાલા વઢેરા.
કોણ વડેરું છે?
ફેશન માથું.
ચમ શેના હારું વડેરા?
એ ક્ષેત્રમાં વઢેરા.
એ કોઈ નહીં
એ આમ તો આમ તો ને નાચો ઈ રહ્યા.
એવું છે?
હા.
ભીડ મારે આવું પડે. એટલે બટી પગમાં હેડાતું નહીં, એટલે આમ હું તો મટાડવા આવવું પડશે ને.
એ હેડો ને હળે હળે.
એટલે પણ એ પણ તમે આ બળ ના કરશો કે ના આટલે?
ઉવે બળના
અરે આપણે રેવા દે છોકરા, તું રેવા જો.
પણ એમ છે ને હાથ ના આડી રહી.
તમે એમ ને તમે હોય બે હોય
એ છોકરા રેવા દે. એ છોકરા આપણે તું તાર કાકા પાસે રે. આ મારા વળી વઢડાઈ વઢડાઈ પાળી પડાયું તમારે અહીંયા હોય.
છોકરા બે જો તાર કાકા બાજુ ઉભા આવતા. તમે પણ ચારના વટોરા માનતા જ નહીં મારા બેટા.
એટલે પણ ઓલા લાલજી ચાર ના જાશે.
એ લાલજી આ આવે ઉભા થઈ જાઓ.
અહીં તો આ આવે રાજુ હમણાં ખબર.
એ કે ઓય
એટલે ઉભા
બા હળે હેડો.
જો તમે હોય તમે નહીં એને આવજો તમે એમ કર હતા થોડા ઓય આવતા આવી. હા શું કે હોય
એટલે આ ગફુરબા આવે ને સમજાવો સમજાવો.
એટલે શું છે બટી?
એટલે પણ આ ચાર ના આ રસ્તા હારું વઢેરા મારે વળી એક કલાક થી નહીં માનતા. આ તો ગતું આ કે મારે કે રસ્તો હોય છે ને આ કે નથી
હોય
એ વડવડ કરે આ તો.
તાર.
હોય
તમે કહો, તમે તમને ખબર હશે. અમન તો કઈ અમન તો કઈ ખબર નહીં.
હું હમણાં કે છે હમણાં બા.
ખબર જ નહીં.
ત્યારે ચમડા શેઢો હતો ચી સાઈડ હતો એ બધું.
આ તો હોય હતો ન હોય હતો. કો તમે તમે કો એ આમ કરો તમે, આમ કરો તમે, આમ કરો.
તમે તો તમે તો હેડો તો જો.
એ તો કે છે.
આટલેથી આટલે હતો. આઈ દઉં આઈ દઉં છોકરા અમે કહેતા નતા.
આટલે રાખો. આ તો છે, આટલો છે ને ખેતરમાં.
હા, આપણા છોકરા તો આપણે ઈ તો આપણે
આ
એટલે તો રેડી ઉભા રહો.
બનાવવાનું.
આટલે હા કપૂરબા ને છે.
હા, નિશાન કરી આલો.
અહીં તમારે નિશાન રાખો બેતાબા.
ગભુર એ નિશાન રાખ.
હા, ઈ તો નિશાન કરો.
અહીં રાખો તમે નિશાન. અહીં
હા, ઈ તો ઈ તો અમને ખબર ના હોય.
આમ આમ કરો તાર.
અહીંયા હમણાં કેટલે હતો?
અહં. અને આટલેથી
એમ.
એટલે એ કપૂરબા, એટલે
ગબુરબા મરી ગયા.
એટલે કપૂરબા જતા રહ્યા.
અરે પટી ગયા લાગે. ઈ તો ધાડે જો ક્યાં તઈ ના જા.
આ કીધું ને તાર.
હા હા, ઈયન માં રસ્તો બનાવવાનો. રેડી રેડી.
હા
હા, ઈયન માં રસ્તો બનાવવાનો.
અમાર તો આટલે એનું ચમચા છે.
એટલે પણ ઈ તો આય પડ્યા ઠાકે બાપડા.
એટલે એ ચપચાની વાત છોડો, ગભુરબાન હવે લઈ દો.
હા, ચાલ લઈ દો.
હવે
એ તૈયાર
કાઢવા પડશે.
કાઢવા પડશે, તૈયારી કરવી પડશે.
આ તો પટી ગયા હવે.
ગબુરબાની તૈયારી કરો બધુંય.
આ તો ઉભા રહે, કરવા દે.
આ રસ્તો કાઢતા કાઢતા કપૂરબા જતા રહ્યા.
એવું
હવે
હવે
ગફુરબાન કાઢી જાય.
હવે
તૈયારી કરો ગબુરબાની.
હા, તો આ કરવી પડશે હવે.
હવે રસ્તો હવે રસ્તો પણ કાઢ દઉં અને હવે ગફુરબાન કાઢો.
પકડો તમે શું વાત. ઈ તો પેલા ગભુરબાન ઘડો રસ્તો પછી
ગફુરબાન ઘાટો આમ પકડો.
એટલે ઉપાડો,
એટલે ઢોકલી હારી લેવા દે
છોકરા
એટલે ઉપાડો કે
ગફુરબાન. પકડો કા લાલજી.
ઢુકલી લેરી.
એટલે એટલે ધોકલી
ઈ તો ઢોકલી ને નહીં.
એટલે
વાત ઓલી કહેવાય.
એટલે લઈ દો ઉપાડો.